નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આજરોજ જન્માષ્ટમી પર્વ દરમિયાન ઘણા લાંબા વિશ્રામ બાદ મેઘરાજાની પધરામણી. વીજપડી તેમજ આજુબાજુના ગામો ખડસલી, લીખાળા, સાપરી, મઢડા, નવાગામ, હાડીડા, દાધિયા, વણોટ વગેરે ગામોમાં અંદાજે 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. મેઘમહેર થતાં ખેડૂતો ખુશખુશાલ જોવા મળે. લાંબા સમયના વિરામથી વરસાદની ખાસ જરૂરિયાત હતી. શીંગ, કપાસ વગેરે પાકોના પાકો મુરઝાવા લાગતા જગતતાજ ચિંતિત હતા, પણ ઈશ્વરની કૃપાથી વધારે કાંઈ પાકને નુકસાન થાય તે પહેલાં વરસાદ વરસી જતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળેલ. આજે બપોર બાદ 3 કલાક વાગ્યે વરસાદી વાતાવરણ વચ્ચે લગભગ 3.75 કલાકે વરસાદનું આગમન થયું હતું અને 5 વાગ્યા સુધી વરસાદ વરસ્યો અને આ વરસાદ ખેતી પાકોને લાભદાયક રહેલ. Bureau report Sarfaraz Khokhar, Savarkundla.